ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું વિદ્યાર્થી મિત્રો. તો Revnue Talati ભરતી છે તારીખ 14/9/2025ના રોજ છે એ પૂર્ણ થયેલ છે વિદ્યાર્થી મિત્રો. આશા રાખું છું કે તમારે સારા માર્ક થયા હશે, બરોબર છે? કેમ કે પેપર છે એ તમારી ઈચ્છા અનુસાર છે એ પૂછાયું હતું. ઘણા બધા વિદ્યાર્થીઓના રિવ્યૂ છે એ સારા આવ્યા છે પેપર પૂર્ણ થયા બાદ. હવે આપણે Revnue Talati ભરતી અંતર્ગત કેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી, કેટલા માર્ક હોય તો મેઇન્સની તૈયારી કરાય અને કટઓફ કેટલું રહી શકે એના વિશે છે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. ઉપરાંત સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન છે તમને મળી રહે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ તો કાલે જે પરીક્ષા હતી એની મેઇન્સની તારીખ છે એ ગૌણ સેવાએ કહી દીધી છે આપણને, બરોબર છે? કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે મહેસૂલ વિભાગ અંતર્ગતની જે પ્રાથમિક પરીક્ષા છે એ કાલે પૂર્ણ થયેલ વિદ્યાર્થી મિત્રો. એટલે તમારી પાસે એક મહિનો છે હજી મેઇન્સની તૈયારી કરવા માટે, બરોબર છે? અને બંને પરીક્ષામાં છે એ તમારે સફળતા માટે 40% માર્ક લાવવા જરૂરી છે, એ તો તમને ખ્યાલ જ હશે. ડન છે? 40% માર્ક છે એ તમારે લાવવા ફરજિયાત છે. આમાં પાર્ટ એ પાર્ટ બી એવું નથી, બરોબર છે? અહીંયા તમે જોઈએ તો તમારું 200 માર્કનું પેપર હતું, એને ગુણ્યા 40 કરો, એને ભાગ્યા 100 કરો, 40% માર્ક લાવો એટલે તમારા 80 માર્ક થાય, બરોબર છે? 80 માર્કે છે 200માંથી તમે 5 થયેલા ગણાવો વિદ્યાર્થી મિત્રો. ડન. એવી રીતે પ્રીમાં પણ એવું છે અને મેઇન્સમાં પણ એવું છે. એટલે જે તમે હવે લોકો જે 14/10ના રોજ જે પ્રિલિમરી પરીક્ષા પૂર્ણ થયા બાદ શોર્ટ ટાઈમમાં વિદ્યાર્થી મિત્રો જો એ લોકોએ 14/10 આપી હોય તો તમે એક લોજિક ચલાવજો કે શોર્ટ ટાઈમમાં તમારું છે એ પ્રિલિમ્સ પ્રક્રિયા જે પૂર્ણ થઈ એનું રિઝલ્ટ પણ છે એ જાહેર થઈ શકે. ડન. હવે એના માટે આપણે મેઇન્સની તૈયારી જો કરવી હોય તો આ તમારો મેઇન્સનો સિલેબસ છે વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર તમને દેખાય છે. ડન. ટોટલ તમારું 350 માર્કની મેઇન્સ પરીક્ષા છે. આ વિદ્યાર્થી મિત્રો તમે સ્ક્રીન પર જોઈ શકો છો, બરોબર છે? એમાં તમારે ગુજરાતી ભાષાનું છે એ 100 માર્કનું છે, જેનો સમય છે એ 3 કલાકનો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અંગ્રેજી ભાષાની વાત કરવા મળીએ તો એ પણ 100 માર્કનું પેપર હશે અને 3 કલાકનો સમય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જનરલ સ્ટડીની વાત કરીએ તો 150 માર્કનું તમારું જનરલ સ્ટડી છે. તમામમાં છે વિદ્યાર્થી મિત્રો 3 કલાકનો ટાઈમ રહેશે.
બરોબર છે? એમાં બે પેપર છે, ગુજરાતી અને અંગ્રેજી, એ 100 100 માર્કના છે અને ગુજરાત જે જનરલ સ્ટડી છે 150 માર્ક, એટલે ટોટલ વિદ્યાર્થી મિત્રો 350 માર્કનો છે એ તમારો અભ્યાસક્રમ હશે. હવે આ પોઈન્ટમાં તમારે કયા કયા પોઈન્ટની તૈયારી કરવી એની પીડીએફ મેં ઓલરેડી ગ્રુપમાં મૂકી દીધી છે, ટેલિગ્રામ ગ્રુપમાં. એટલે ટેલિગ્રામ ગ્રુપની લિંક નીચે છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરોબર? ડિસ્ક્રિપ્શનમાંથી આપણા ગ્રુપમાં જોડાઈ દેજો. Total class, total update, total માહિતી છે એ ત્યાં તમને આપવામાં આવશે. ડન છે વિદ્યાર્થી મિત્રો? તો આના વિશે આપણે ચર્ચા કરી ગયા કે તારીખ 14/10/2025ના રોજ એની મેઇન્સની પરીક્ષા છે, આ તેનો સિલેબસ છે. હવે વિદ્યાર્થી મિત્રો, પેપર કેવું હતું અને કટ ઓફ તરફ આપણે આગળ વધીએ, બરોબર? તો કાલનું જે પેપર હતું એ સરળ, મધ્યમ કે હાર્ડ, આ ત્રણ ઓપ્શન આપણે રાખ્યા હતા, બરોબર છે? એમાંથી મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓના રિવ્યૂ છે કે પેપર મધ્યમ હતું. કેવું હતું વિદ્યાર્થી મિત્રો? મધ્યમ હતું, બરોબર છે? એમાં વિદ્યાર્થી મિત્રો જીકે છે એ બધાને સરળ લાગ્યું, કરંટ બધાને સરળ લાગ્યું, બરોબર છે? હિસ્ટ્રી પણ સરળ લાગ્યું, પણ મેથ્સ રિઝનિંગ સરળ લાગ્યું. અમુક વિદ્યાર્થીઓનું એવું કહેવું છે કે અંગ્રેજી હાર્ડ હતું, ઘણા વિદ્યાર્થીઓને મેથ્સ પણ હાર્ડ લાગ્યું છે, બરોબર છે? એટલે અલગ અલગ રિવ્યૂ છે, આપણે બધા વિદ્યાર્થીઓના રિવ્યૂ લીધા. એ રિવ્યૂના આધારે જો કહેવા જઈએ તો ઓલ ઓવર પેપરને મધ્યમ કક્ષાની હરોળમાં છે એ મૂકી શકાય, બરોબર છે? જો કોઈ વિદ્યાર્થી એમ કહેતા હોય કે પેપર એકદમ સરળ હતું તો એ વાત ખોટી છે. એકદમ સરળ નહોતું, જેણે પ્રોપર ઘણા ટાઈમથી જે તૈયારી કરતા હોય એમને એ પેપર સરળ લાગ્યું છે. બાકી તમામ વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને જો જોવા જઈએ તો પેપર છે એ મધ્યમ હતું, બરોબર છે? તેથી જો 200 માર્કના પેપરમાંથી 40 માર્કે વિદ્યાર્થી મિત્રો પાસ કહેવાઓ તમે, પણ આપણે પ્રિલિમ્સમાંથી મેઇન્સમાં આવવા માટે તમારે ઓછામાં ઓછા જો મારા મતાનુસાર 110થી 120 આસપાસ છે એનું કટ ઓફ રહી શકે, બરોબર છે? છેલ્લે ઓલ ઓવર બધા એમ કે સરળ હતું, 120 બાર જાય, તો આ રેશિયા અંતર્ગત છે તમારે મેઇન્સની તૈયારી શરૂ કરાય, બરોબર છે? અને હું માનું છું ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો છે એ શોર્ટ ટાઈમમાં જો 14/10એ તમારી મેઇન્સની પરીક્ષા હોય, 14/10એ, તો શોર્ટ ટાઈમમાં તમારું છે એ પ્રીનું રિઝલ્ટ પણ છે એ આવી જશે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? મેઇન્સમાં પણ વિદ્યાર્થી મિત્રો 350 માર્ક છે, એટલે એમાં પણ 40% માર્ક લાવવા છે એ જરૂરી છે એક્ઝામમાં ક્લિયર થવા માટે, એ પણ તમે ખાસ યાદ રાખજો. પ્રી કે મેન્સ 40% રેશિયો છે એ ફરજિયાત બધામાં છે એ રાખવામાં આવ્યો છે. ડન છે વિદ્યાર્થી મિત્રો?
એટલે રેવન્યુ તલાટીનું જે પેપર હતું એ બધા જ વિદ્યાર્થીઓ માટે મધ્યમ કક્ષાનું રહ્યું છે અને 110થી 120 માર્કવાળાને મારા મતાનુસાર છે એ મેઇન્સ માટે બોલાવી શકે, બરોબર છે. એમાં જો કે 2-3 માર્કનું છે એ આગળ પાછળ પણ થઈ શકે. આ એક મિત્રો અંદાજિત કટઓફ હોય એ પ્રમાણે તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. વિદ્યાર્થીઓના રિવ્યૂના આધારે છે આપણે આ ક્લાસ બનાવેલ છે. આપણે ટેલિગ્રામ ગ્રુપમાં પણ એક પોલ મૂક્યો હતો, તો મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓના એવો પેપર પ્રત્યે રિવ્યૂ રહેલા કે સર મધ્યમ પેપર હતું, બરોબર છે. કોઈકને મેથ્સ રિઝનિંગ પોર્શન હાર્ડ લાગ્યો છે, તો કોઈકને ઇંગ્લિશ વિષય હાર્ડ લાગ્યો છે, કોઈકને કરંટ પણ હાર્ડ લાગ્યું છે. એટલે ઓલ ઓવર બધાને છે કોઈ કોઈ પોર્શન તો છે એમને હાર્ડ લાગ્યા છે, તો કોઈકને સરળ લાગ્યા છે. જે ઘણા ટાઈમથી તૈયારી કરે છે, એ ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જે ઘણા ટાઈમથી તૈયારી કરે છે, એમને છે પેપર સરળ પણ લાગ્યું છે. ડન છે વિદ્યાર્થી મિત્રો. તો હવે આપણે કેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી એના ઉપર ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો. તો 2384 જગ્યા છે, બરોબર છે. કેટલી જગ્યા છે વિદ્યાર્થી મિત્રો? 2384. એમાં વિદ્યાર્થી મિત્રો 1384ના પરીક્ષા કેન્દ્ર પર છે એ આની પરીક્ષા લેવામાં આવી હતી વિદ્યાર્થી મિત્રો. અને એમાં વિદ્યાર્થી મિત્રો 4,25,000 જેટલા ફોર્મ ભરાણા હતા. કેટલા ભરાણા હતા? 4,25,000. એમાં જો ઓલ ઓવર અંદાજે જોવા જઈએ તો 2,95,000 જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી છે. ડન છે, ક્લિયર છે. 2384 જગ્યા માટે વિદ્યાર્થી મિત્રો ગુજરાત રાજ્યના પરીક્ષા કેન્દ્ર અંતર્ગત 1384 પરીક્ષા સેન્ટર અંતર્ગત લેવાયેલી તારીખ 14/9/2025ના રોજ પરીક્ષા કેન્દ્રમાં 4,25,000 વિદ્યાર્થીઓ પૈકી 2,95,000 જેટલા ઉમેદવારોએ છે એ પરીક્ષા આપી છે. અને ઓલ ઓવર બધાનું પેપર છે એ તાજેતરમાં જીપીએસસીએ જે વિધાન કક્ષાવાળું પેપર પૂછ્યું હતું, વિધાનવાળું, બરોબર છે, એના સમકક્ષ ડીવાયએસઓ અંતર્ગત આ પેપર પ્રમાણમાં મધ્યમ હતું અને એમાં ફેક્ચ્યુઅલ પોઈન્ટ ઉપર જ હતું, ટુ the point, બરોબર છે. કેમ કે આપણે જોવા જઈએ તો રેવન્યુ તલાટી અને ડીવાયએસઓ બંને પોસ્ટ અલગ થઈ જાય, બરોબર છે. રેવન્યુ તલાટી છે એ જીએસએસબી દ્વારા લેવામાં આવે છે અને જ્યારે ડીવાયએસઓ છે એ જીપીએસસી દ્વારા છે એ પરીક્ષાનું આયોજન થતું હોય છે. એટલે તમારા લેવલને ધ્યાનમાં રાખીને જો ઓલ ઓવર રેવન્યુ તલાટીનું પેપર જોવા જઈએ તો એ મધ્યમ કક્ષાની હરોળમાં છે એને મૂકી શકાય છે વિદ્યાર્થી મિત્રો. ડન છે. તો આપણે આ પોઈન્ટની ચર્ચા કરી ગયા, આ પોઈન્ટની ચર્ચા કરી ગયા કે તમારે 110થી 120ના રેશિયામાં જો માર્ક થતા હોય તો તમારે મેઇન્સની તૈયારી કરાય એટલું કટ ઓફ રહી શકે, બરોબર છે. આ એનો મેઇન્સનો અભ્યાસક્રમ છે અને આ એની મેઇન્સની પરીક્ષાની તારીખ છે. અહીંયા સંભવત છે જો કંઈ, એટલે જો કંઈ 14/10 જ હોય, પણ જો કંઈ ફેરફાર થાય વહીવટી કારણોસર કે તો એ લોકો છે એ વેબસાઇટ ઉપર મૂકી દેશે, બરાબર છે. જો કંઈ અપડેટ આવશે તો આપણે ગ્રુપમાં મૂકી દઈશું. પ્રીનું રિઝલ્ટ આવશે તો પણ આપણે ગ્રુપમાં મૂકી દઈશું, બરાબર છે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો ક્લાસ તમને સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ છે એ આપણી સાથે જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.